ગારિયાધારના વીરડી ગામે આવેલ જગપીર આશ્રમ ખાતે ધૂળેટીનો મેળો યોજાયો.
મારું નામ મગનભાઈ બેચરભાઈ કાકડિયા, ગામ વીરડી. દાદાનો વર્ષોથી અહીંયા મેળો થાય છે અને ખજૂર ધરાવાય છે. અહીંની આસ્થા છે અને અમે અહીંયા બાજુના જ ખેતરવાળા છીએ. વર્ષોથી ખજૂર ધરાય છે, વળતે દિવસે એનો ઠળિયો દેખાતો નથી અને એક પણ ખજૂરી ઉગતી નથી. અને કોઈ પણ માનતા કરે એની અશુભ માનતા જે કોઈને દુઃખ હોય એ દૂર થાય છે અને ખજૂરની માનતા ધરાવાય છે અને ભાવથી બધાની આસ્થા પ્રમાણે કામ થાય છે.
ચિરાગભાઈ અમીપરા, ગામ વીરડી. આજરોજ ધૂળેટી નિમિત્તે અમારા ગારિયાધાર વીરડી ગામે સાવડિયા અને વીરડીની હદમાં અમારા જગતપીર દાદાનું સાનિધ્ય આવેલું છે, જ્યાં રોજ દર વર્ષે, આમ તો અવિરત ઘણા વર્ષોથી, છેલ્લા 20 વર્ષોથી આ મેળાનું આયોજન થાય છે અને એ મેળામાં હજારો નહીં પણ લાખો વ્યક્તિઓ અલગ અલગ સિટીમાંથી અહીં પધારે છે દાદાના દર્શને. અને અહીં માનતા આપણે ખજૂરની થાય છે દાદાના સાનિધ્યમાં અને તમારી જે કાંઈ માનતા હોય એ દાદા અવશ્ય પૂર્ણ કરે છે. અને અહીં અમારો એક વીરડી ગામ વતી જ આશ્રમ આવેલ છે. એ આશ્રમમાં રસોડું અમે આજે કરીએ છીએ ધૂળેટી, જેમાં 40થી 50 હજાર માણસોનું જમણવાર હોય છે અને વીરડી ગામ તથા આજુબાજુના દરેક ગામના માણસો સેવામાં આવે છે અને આ કાર્ય પૂર્ણ કરે છે. અને આજે જગતપીર દાદાનો જે અમારો હાસ છે એ સંપૂર્ણપણે 100% મનાય છે અને એની જે કંઈ માનતા હોય છે એ પૂર્ણ થાય છે. ધન્યવાદ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.